અક્ષર અક્ષર આપણને શીખવે, શબ્દ શબ્દનો અર્થ સમજાવે. અક્ષર અક્ષર આપણને શીખવે, શબ્દ શબ્દનો અર્થ સમજાવે. ક્યારેક પ્રેમની તો ક્યારેક નિંદા, જીવનને જીવવું આપણને શીખવાડે. આપ સર્વને સુપ્રભાત. અહીં ઉપસ્થિત માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ, બિન શૈક્ષણિક કર્મચારી અને મારા વાલા પ્રશિક્ષણાર્થી મિત્રોને મિતાલી પટેલના નમસ્કાર. હું અહીં આનંદકારક પ્રસંગ પર શિક્ષક દિન વિશે મારા વિચારો તમારી સમક્ષ પ્રગટ કરવા આવી છું. સૌપ્રથમ હું મારા બધા શિક્ષકોને શિક્ષક દિવસની ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું મારા શિક્ષકોનો આભાર માનવાનો આ અદ્ભુત તક લેવા માંગુ છું, જેઓ દરરોજ તેમને ક્યારેક ન સમાપ્ત થતી અને મૂલ્યવાન સેવા પ્રદાન કરી રહ્યા છે. 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિન. શિક્ષક દિન આપણા સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની જન્મ તારીખ નિમિત્તે ઉજવવામાં આવે છે. ડોક્ટર રાધાકૃષ્ણન એક મહાન શિક્ષણશાસ્ત્રી, ફિલોસોફર અને લેખક હતા. શિક્ષક દિવસ એ શિક્ષકોના મહાન કાર્યને માન્યતા આપવાના અને તેમને સમર્પિત સેવા માટે આભાર માનવાના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. શિક્ષક દિવસની ઉજવણી શિક્ષણના ક્ષેત્રમાં કામ કરનારા શિક્ષકોને યોગદાનને માન્યતા આપવા અને તેમનું સન્માન કરવા માટે કરવામાં આવે છે. આપણા જીવનમાં ત્રણ ગુરુ હોય છે. પહેલા જે આપણા માતા પિતા હોય છે, બીજા જે શિક્ષક અને ત્રીજી વ્યક્તિ છે કે જે ભગવાનને આપણે માનીએ તે. ભગવાન કરતા પણ મોટો દરજ્જો આપણે શિક્ષકને આપીએ છીએ. શિક્ષકમાં શી એટલે કે શિખર તક લે જાને વાલે, ક્ષ એટલે કે ક્ષમા કરને વાલે, ક એટલે કમજોરિયા દૂર કરને વાલે. તેઓ દરેક વિદ્યાર્થીઓને તેમના જીવનમાં વધુ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે, ઉત્થાન માટે સખત પ્રયત્ન કરે છે. તેઓ ઉડતા રંગો સાથે બહાર આવવા માટે માત્ર વિદ્યાર્થીઓના મનને જ નહીં, પરંતુ તેમના પાત્ર અને ભવિષ્યને પણ આકાર આપે છે. દરેક વિદ્યાર્થીના જીવનમાં અને કારકિર્દીમાં શિક્ષકની ભૂમિકા નોંધપાત્ર હોય છે. દરેક વિદ્યાર્થીના જીવનમાં શિક્ષકનું સ્થાન ઉચ્ચ મહત્વ ધરાવે છે, કારણ કે શિક્ષકોને આપણા માતા પિતાની બાજુમાં ગણવામાં આવે છે. અલબત્ત માતા પિતા આપણા પ્રથમ શિક્ષકો છે, જેમણે આપણને બોલતા શીખવ્યું છે અને તેઓનું સૌથી વધુ સન્માન અને આદર કરવો જોઈએ. આપણા આદરણીય શિક્ષકો પણ આપણને આપણા જીવનમાં કોઈ પણ પ્રકારના સંકટનો સામનો કરવા અને સહન કરવાનું શીખવે છે.
બીજા અર્થમાં જોઈએ તો શિક્ષક એટલે જે બાળમાંથી માનવ બનાવે, જે વિદ્યાર્થીઓને જીવનના દરેક પડાવમાં માર્ગદર્શન આપે છે અને જ્ઞાનના અજવાળાથી તેમના જીવનને પ્રકાશિત કરે છે. શિક્ષક બાળકને માત્ર શૈક્ષણિક જ્ઞાન જ નહીં, પરંતુ જીવન જીવવાનો સાચો માર્ગ બતાવવાનો સૌથી મહત્વપૂર્ણ કાર્ય કરે છે. શિક્ષકો જીવનના મૂલ્યો, નૈતિકતા અને ચારિત્ર્ય ઘડતર માટે પણ યોગદાન આપે છે. એક સારો શિક્ષક વિદ્યાર્થીના જીવનનો આધાર બની શકે છે, તેમને સાચી દિશામાં જવા માર્ગદર્શન આપે છે અને તેમની વિજ્ઞાન અને વિચાર શક્તિને વિકસાવવા પ્રોત્સાહિત કરે છે. શિક્ષક એક માળી જેવો છે, જે નાના છોડની સંભાળ રાખે છે. જેમ માળી છોડને પાણી આપે છે અને તેનું રક્ષણ કરે છે, તેમ આપણા શિક્ષકો આપણા મન અને હૃદયને વિકસાવવામાં મદદ કરે છે. જ્યારે આપણે ઉદાસ હોઈએ ત્યારે શિક્ષકો જ આપણને ઉત્સાહિત કરે છે અને જ્યારે આપણે સારું કરીએ છીએ ત્યારે આપણે ખુશ હોઈએ છીએ. આપણે હંમેશા આપણા શિક્ષકોને માન આપવું જોઈએ અને તેમની સલાહ સાંભળવી જોઈએ. તેઓ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે મદદ કરવા માટે ખૂબ જ સખત મહેનત કરે છે. શિક્ષક દિવસના પ્રસંગે દેશભરમાં શ્રેષ્ઠ શિક્ષકોને તેમના શિક્ષણમાં વિશિષ્ટ યોગદાન માટે રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે પુરસ્કારો અને મેડલથી સન્માનિત કરવામાં આવે છે. આ દિવસનો મુખ્ય હેતુ શિક્ષકોની ભૂમિકા અને મહત્વની સેવા વિશે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. શિક્ષકો જ છે જેઓ સંસ્કાર, જ્ઞાન અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપે છે. શિક્ષક દિવસની ઉજવણીના પ્રસંગે વિવિધ શાળાઓ, કોલેજો અને શૈક્ષણિક સંસ્થાઓમાં વિશેષ કાર્યક્રમો અને સમારંભોનું આયોજન કરવામાં આવે છે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો માટે અનેક પ્રોત્સાહિત પ્રવૃત્તિઓ, સ્પર્ધાઓ, નાટકો અને અભિનય કાર્યક્રમોનું આયોજન કરે છે. આ દિવસે વિદ્યાર્થીઓ પોતાના શિક્ષકોને સન્માનિત કરીને અને વિવિધ રીતે તેમની સેવા માટે આભાર માનીને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શિક્ષક દિને આપણે સૌએ બધાએ શિક્ષકોનું સન્માન આપવું જોઈએ. તો શું આપણે આ જ દિવસે શિક્ષકોનો આદર આપવો જોઈએ? તો એ છે કે ના, આપણે દરરોજ ડગલે ને પગલે શિક્ષકોને માન સન્માન આપવું જોઈએ. એ શિક્ષકો જ છે જેમણે આપણને માત્ર પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ જીવનના મૂલ્યો, આદર્શો અને જવાબદારીઓને સમજવામાં અમૂલ્ય યોગદાન આપ્યું છે. યુનેસ્કો દ્વારા 5મી ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ વિશ્વભરના શિક્ષણ તંત્રમાં કામ કરતા શિક્ષકોની ભૂમિકા અને મહત્વને ઉજાગર કરવો છે.
ગુરુ વગર તમે કેટલા પણ સફળ રહો, પણ સર્વશ્રેષ્ઠ નથી બની શકતા. શિક્ષક દીવાદાંડી સમાન છે. શિક્ષક સ્નેહ, પવિત્રતા, જ્ઞાન, શાંતિ અને આનંદ જેવા ગુણોની મદદથી વિદ્યાર્થીના સ્મરણમાં અમરત્વ પ્રાપ્ત કરે છે. શિસ્ત, ક્ષમા અને કર્તવ્ય નિષ્ઠા જેમનામાં સમાયેલી છે, એવા શિક્ષકો માત્ર વિદ્યાર્થીના ભવિષ્યનું જ ઘડતર નથી કરતા, પણ રાષ્ટ્રનું સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક ઘડતર પણ કરે છે. આ ખાસ દિવસે ચાલો થોડો સમય કાઢીએ કે આપણા શિક્ષકો આપણા માટે જે કરે છે તેના માટે આભાર માનીએ. ભલે તે આપણને પાઠ શીખવતા હોય, સમસ્યા ઉકેલવામાં મદદ કરતા હોય અથવા ફક્ત અમને ટેકો આપવા અને માર્ગદર્શન આપવા માટે હોય. અમારા શિક્ષકો આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેમના વિના અમે અમારા લક્ષ્યો અથવા સપનોને પ્રાપ્ત કરી શકતા નથી. હવે ભવિષ્યમાં આપણી જવાબદારી શું છે એક શિક્ષક તરીકે? જો એક એન્જિનિયર વ્યવસ્થિત કામ ન કરે તો પુલ તૂટે અને 50 વ્યક્તિનું મૃત્યુ પામે. જો ડોક્ટર વ્યવસ્થિત કામ ન કરે તો 100-200 વ્યક્તિ મૃત્યુ જલ્દી પામે. પણ એક શિક્ષક તરીકે આમ આપણે વિચારીએ કે હું પૈસા માટે કામ કરું તો? શિક્ષક એક ભવિષ્યની પેઢીને તૈયાર કરે છે. એક શિક્ષક ભલે પોતાના જીવનમાં વધુ પૈસા કમાઈ ન શકે, પણ તેના ભણાયેલા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં શિક્ષકથી વધુ પૈસા કમાઈ શકે છે. એક શિક્ષક એ બાળકને કંઈ પણ બનાવી શકે છે, જેમ કે આઈએએસ, ડોક્ટર, રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, એન્જિનિયર. કોઈ પણ ક્ષેત્રમાં જવા તેણે શિક્ષકના હાથ નીચે પસાર થવું પડે છે. જો બાળક નબળું રહે તો તેની જવાબદારી શિક્ષકની છે અને એક શિક્ષક બાળકને જ્ઞાન, ભણતરની સાથે જીવન જીવવાની કળા આપે છે. શિક્ષક જ બાળકને સાચું માર્ગદર્શન આપી શકે છે. શિક્ષક બનવાનું સદભાગ્ય નસીબદારને મળે છે. વિચાર કરો, પોલીસની પાસે કોણ પોતાની મરજીથી જાય છે? ડોક્ટરની પાસે કોણ ખુશીથી જાય છે? વકીલની પાસે કોણ ખુશી ખુશીથી જાય છે? પરંતુ સૌથી સુખાકારી અને આનંદદાયક કાર્ય કરવાનું સદભાગ્ય શિક્ષકને જ પ્રાપ્ત થયું છે. શિક્ષક વિશે તો જેટલું બોલે તેટલું ઓછું છે. અંતમાં હું એટલું જ કહીશ કે શિક્ષક છે જીવનના દર્શક, શિક્ષક છે જીવનના દર્શક, જ્ઞાનના ઝરૂખા બોલે છે, જ્ઞાનના ઝરૂખા બોલે છે. આકાશ સમું ઊંચું મન, આકાશ સમું ઊંચું મન, નિત નવી રાહ જોવે છે, નિત નવી રાહ જુએ છે. શિક્ષકની કૃપા છે અમૂલ્ય, વિદ્યા મુંડીને ખોલે છે. શિક્ષકની કૃપા છે અમૂલ્ય, વિદ્યા મુંડીને ખોલે છે. સાચા માર્ગ પર ચાલવા અંધકારને દૂર હંકે છે. સાચા માર્ગ પર ચાલવા અંધકારને દૂર હંકે છે. શિક્ષક છે શ્રેષ્ઠ મિત્ર, જો કે વઢે છે ક્યારેક કઠિન, શિક્ષક છે શ્રેષ્ઠ મિત્ર, જો કે વઢે છે ક્યારેક કઠિન, માટે જ બને છે જિંદગી રમ્ય, સુગંધિત અને શુભ દિન. માટે જ બને છે જિંદગી રમ્ય, સુગંધિત અને શુભ દિન. Thank you.